આજે નૂતન વર્ષ હતું ત્યારે અમારી ટીમ અમારા વતનમાં જ આવેલું એક સ્વયં પ્રગટમાં આશાપુરા માતાજીના મંદિરે આવી પહોંચી હતી. આ મંદિર અતિશય ચમત્કારિક અને પૌરાણિક છે. આ મંદિર પાછળ એક અનોખી કથા છુપાયેલી છે. આજથી ઓગણીસો ને ચાલીસમાં પ્રભાશંકર નરભેરામભાઈ રાવલ દ્વારા આ મંદિર હાલ જ્યાં સ્થિત છે તે મકાન ખરીદવામાં આવ્યું હતું. ત્યારબાદ આ મકાન ખરીદ્યા બાદ પ્રભાશંકર નરભેરામભાઈ રાવલને સંતાનોમાં ત્રણ પુત્ર હતા, જેમાંના એક એટલે નવીનભાઈ પ્રભાશંકર રાવલ. નવીનભાઈ રાવલ કે જેઓ બાર વર્ષથી માતૃભક્ત હતા. માતાજીની સેવા, પૂજા અને આરાધનામાં નાની જ વયેથી તેઓ ખૂબ જ લીન રહેતા હતા. ત્યારે માતાજીએ તેમને સ્વપ્નમાં આવી અને કહ્યું કે હું આજે તમારું ઘર ખરીદવામાં આવ્યું છે ત્યાં હું નીચે જમીનમાં દટાયેલી છું, તું મને બહાર કાઢ. ત્યારે નવીનભાઈએ આ સ્વપ્નને ગંભીરતાથી ન લીધું, પરંતુ આ સ્વપ્ન સતત એક નહીં બે ત્રીજી વખત આવ્યું. ત્યારે નવીનભાઈ રાવલે અહીં આવી અને જ્યારે ખોદકામ કર્યું ત્યારે સાચે જ અહીંથી માં આશાપુરા માતાજી અને બીજી મૂર્તિ જગદંબા માતાજીની મળી આવી હતી. આ મંદિર વિશે હું દર્શકો તમને ખાસ કહેવા માંગીશ. આ મંદિર એટલું બધું ચમત્કારિક છે કે સાચા મનથી, સાચા દિલથી અહીં આવી અને કોઈ પણ ભાવિક પોતાનું શીશ ઝુકાવે છે તો મા આશાપુરા તેની તમામ મનોકામનાઓ પૂર્ણ કરે છે.